મારા દિવસ બુઢા બુઢા હેતરમાં પેસી ગયો હોય ને તો જોવા જવું પડે. ના, આજે બે તો આમ સાધન બાધન બધું લીયા લઈને તો આવી ગયો હું ઓરીનું. અને પાછું ગોમો ઓટો સીધી મારતા આવું, પણ પેલા હેતરમાં થોડાક બુઢો જોઈ લે પછી ગમ પડે. આ મારા દિયર પેલા જેણિયા પણ 50 રૂપિયા બાકી હી તે પીવાનું તો લેવા જવું પડે. આજ તો ઓરીથી યાર ઓરીનું કઈક કરવું તો પડે. એ મારો દિયર આવે તો ખરો જેણિયો, હા મળે તો ખરો ગામમાંથી. આવે, આયો આયો. જો હમો ઘેર દેખાય એટલે પીવા તો જવું પડે, પણ પેલા આ હેઠેથી પેલા હેઠે મકાઈમાં દોડતા આવું પછી જમ ગોમ. એ નહીં હંગાતી હંગાતી અત્યારે એમ લાગે મારો દિયર ચો સડ્યો હલે આપડા ઉપર તે આ ડારો પારો સડ્યો હે, પગ બગ પડે ને આમ તો ફસક ફોસ પોરા પોટ થઈ જવાના હે મારા દિયર આવા. ના ના એ બરોબર, હા કશું દેખાતું તો નહીં. પેલ બાજુ જવું પડે, લે પેલ બાજુ જી આવે દે એટલા. પછી મારા દિયર કાલે મને ચિયો કે તો અરે મારી ગયો હે ને તે ક્યારે હજાર બમ થઈ ગયો. યાદ આવતો નહીં, કાલે ઠેઠ મગજમાં સડી ગયું તું ને તે મને યાદ નહીં આવતો યાર, પીધા પછી જ યાદ આવવાનો. ફરીને એક આડો બાટલો લે લે તો ઠેઠ અધર હોદી યાદ આવી જાય કે આ મોણા હતા. પણ આમાં આ ભૂંડો દોડીને જમ તો મેર પડે, નકર હું મેર પડે જમ ને પછી ગમ પડે મને. મારી ઓરી તો બગાડી હાથ શિયકી. આ તો ગોમમાં જમ પેક મારો ને પછી ઓરી બગાડો છે ને જેનો ચક્કો આશો માર્યો પિક્ચર પૂરું એનું. ચમકનું અંજી બગડ્યા તો બાવન ગોમફા પડ્યા એટલા હજુ ખબર નહીં. મારા દિયરને તો પીધેલા હતા ઠોજી ગયા. હા આમ અત્યારે મળ્યા હોત તો ખબર પડત, પણ જવું તો ગોમમાં જઈ આવું, પેલો બે પેક મારતા આવું અને પછી એમની વાત. પેલા હેઠા જઈને મકઈ વાટ એમ થોડું વાટીને મેલીને જમ શાંતિથી.
કશું દેખાતું તો નહીં એમાં. કરું પાછો વાળું. હવે ગોમમાં જઈ આવે ને એ આમ તો થોડીક વાર પાછો આવી જાવ એટલે. ના ના, હેઠ કશું દેખાતું નહીં. જમ અને પછી યાદ કરવો પડે મારે, મુર્ગો તો ખોરવો પડે મને. મારો દિયર ઘા કરી મારી જાય. પીધેલો હતો એટલે ઠોચી ગયા હે, તે હજુ હમુક વરતી નહીં. અને સમજી હું આવા મારે. ના, ખરેખર આ લોકો સોડે વેરવા જ પડે મારે, નકર મજા આવે નહીં આપણે. આ રોડી જમ તે ચીક સાધન વાળો મળે તો ગોમ હોદી બે હાલે યાર. અમે ક્યારે તો ચૂટી ગયો છે આપણે.
પાછું પાછું ઘર બાજુ જઈ આવું. મળી જાય તો વાહ.
અલ્યા રમતુજી, ચી બાજુ પડ્યા?
અરે પાછું બા, અરે તમારે ઘેર આવતો તો.
એવું?
હવ કીધું પાછું બાર ઘેર જઈ આવું.
તમે તો અમારે પોહણ આવતો હતો.
મારા ઘેર હતા.
હાવ, કીધું મળી આવું.
એમ?
હા.
અત્યારે તહેવાર આયા ને.
આમાં ઓરી આવી. આમાં હા,
ઓરી તો આવી. પાછું બા, પેલા શાંતિથી મેં લે પછી.
મેં લેલો.
હા.
ફક્ત અમારે પછી તો મેં તો એવો મારે ને કે ઊભું નહીં થવાય.
હા, એટલો બધો મારે?
એટલો બધો માર્યો.
એટલો બધો મારાય યાર?
એટલે પણ જેમ તેમ બોલતો હતો.
અરે બોલ આપી ઢીલું બોલ જેવો હોય.
પણ કીધેલું મોને ના તા.
હપુસ તો મોન તો.
ના તા પછી તો આલી એવી આલી ને બે ચાર સોટાઈ બરાબર નહીં કે ઊભું નહીં થવાય હોય.
હા, પછી એવું હતું?
હવ.
પછી ઇનન પડી ગયો એવું હવે જતો રહ્યો ઘેર.
એ તો ખબર નહીં પછી એવો પાડતા હતા.
એમ હતું?
હવ, બરાબર ઠોચા હે.
શું વાત?
તાના.
એટલું બધું ના મારાય યાર.
અરે પણ જેમ તેમ બોલે એ.
અરે બોલો મોહન તો.
એવું તો ચાલતું હોય.
પેલું પીધેલું હોય ને એટલે ઊંધી ઊંધી લવણી હોપરે.
પણ આમ ગમ પડે ને.
ગમ તો પડે જ ને. હું બે મારી હતી, વધારે નથી મારી.
એવું?
હો,
મેં તો બરાબર જોઈ નાખ્યા, ઊભું નહીં થવાય હોય.
એવું હો?
હવ.
આજે આ તો પાછો કામ.
હા.
એ મોહન જેવો ખબર હે?
કેવો?
ખટકો રાખી કહો તો આપણે મારવા આવે એવો.
હા, એ તો હો થ.
એટલે આવો સમજી આવે તો એમ તો કોઈ વિશ્વાસ નહીં એમ તો.
એ આવું હોય તો આવે તો કોઈ એમ હોભરી હોભરી રહેવાનું આપણે.
નોન હો ને, નોન હો ને, એ બહુ એવો વિચિત્ર ખબર હે?
વિચિત્ર તો હોય પણ દારૂ પીને એમ જેમ તેમ બોલાય.
બોલાય તો ના નહીં.
તા પછી આ તો જેમ ફાવે એમ બોલવા ચાલુ કરી પછી હાલવા મોડી સાઈડ સાઈડ.
હા, તો મેં શું કેવું એવું જ કર્યું પાછું બા.
હાવ. હા.
મેં શું કેવું ખબર હે?
હા,
એવો અત્યારે બાપ હોતો છે બરોબર.
બરોબર.
એટલે આપણે શેઠ આ તો સોળો તો નહીં આપણે પાછું મારે વખત મેલ નહીં.
હમ. હા.
એટલે આપણે અહીં છૂટા પડી જઈએ અને કઈ એવો ખોરતો જ હશે આપણો.
હવ. ખોટું તો હશે જ.
હા, તો તમે તમારા ઘેર જતો રહો, હું મારા ઘેર જતો રહું, બરોબર?
બરોબર.
અને આવા બાવા તો બોલવાનું નહીં એકવાર.
હાર.
હું કીધું?
હા.
ભૂલ ના થાય પાછી, નકર બાસ જોડી હતા બોલે.
હારું હારું.
આ બાછું હે ને જો તો હું ભૂકા રહે. એ તો આ તહેવારો આવે મારા હું રીના હીના પાછા તહેવાર બગાડવાનું. હા, અને નોન્યા તો કોઈ વિશ્વાસ નહીં પાછું. આ તો આવે તો કોઈ જોડવા મોડે એવો હપી દેલાનું શું એનો કોઈ એવું નહીં.
નોન એકદમ વિચિત્ર પાછું ઠોચ્યા વગર નહીં મેલો કોઈના. ઘેર જવા દે નકા નોન તો બટકા હે ને તો પાછો મને અમારે એટલે મારે ફટોફટ ઘેર નહીં જવું પડે, નકા આ તો સોળની પાછો એ હો.
મારે જે કીધું તો ખરો, અને કાલે મારવા વાળા જે હતા એ ખબર નહીં. મારા જે પીધેલા ઠોચ્યો ને હાજર મોઢા ઠોચ્યો તો એમનો ધન વખાણ એનો માલો 5 રૂપિયા. મારો દિવસ પીધેલા મારી જાય, પીધેલા મારે એટલે સમજ્યો. અને જેને પણ જો મારો જે આટલું જ પાડ્યું એમ કે લેજો ગેમ ચોખ્ખું મરું. મારો જે સમજાવ્યો મને મને એવો આવે ને મને મારવા વાર ઝાલીને મારે પાછું. બે હતા, બે બે મને જો મળ્યા ને તો મારે માને ઈશ્વર સડ્યા જુદા જ પાડી દેવાય. અને એ આ તાપ ઓછો પર મને ઓછો લપકા મારે ખરેખર જવું તો પડે. તારું દારૂ મેઘ તમે તો તેરી હેડવાય ના જતા લોકો તો લોકો પણ હેતરો હેડવા નહીં દેતો. ખરેખર મસ્ત જતો તો ગાતો ગાતો ને ચો પાર પાર કરી આખ દરિયા. અરે માની ઈચ્છા કર તો મને નથી ગમતો. ના તો મને નહીં ગમતો તો ઓમ છે ભૂકાવ હ એકલો દેતો નહીં. નંજી ઉભા રહો. આ લોકો ની એવું કરવા દે. હા, મારો દિયર સાઈડ માં ભાઈ. આપડે હોય ને આપડે આવતા હોય એટલે કહી દેવાનું બાર ગલ શેઠા આપણે કે બગડેલા મોણાજી બધી ગયું ને કાપે. બાજરો વાયો કાસકો બાજરો વાયો. આ બાજરો તો પેદા મારું ધક્કો જ મેલી, ધક્કો મેલે. ઊભું થઈ જા. બાજુ બાજુ. અને તમને બાજુ ઊભો થો લાગીને પાછો ક્યાં તને નોનજી બાજો. બરોબર, આ તો પાવર એવો આપણો ભાઈ. ભાઈ જો જો તમને તમે ભય પડે ને, પણ પેલા બી અનુ છોડવાનો નહીં. બાથિયાન રમતુજી બે, આ બે જ હતા, આ બે જ હતા. મને યાદ આવ્યું, આવ્યું, આવ્યું મને યાદ. આ બે જ મને મારે તો. મારા બેટો હું વિચારતો તો કહું આ કોની ઘા વાજેલા હી મને. આ બે સિવાય બીજો કોકોનો અવાજ નહીં. હું જોનતો તો કે ચોક આ અવાજ હોભર્યા હી. હા, પેલો રમતું અને પેલો કાર્યો ભાથી, આ બે અને આવા મારા દિયર.
ખોટા લવાના લે મને ફટોફટ હેડી જવા દે.
એ રમતું, હું જો હોય તો
હું લે હે
કાલે પૈસા જેટલા કાઢે મારા.
પૈસા તો આપણે નહીં કાઢ્યા, પણ તમે તો કાલે પોમ દાડા આવા હતા અને આજે આવા તે વાત થોડો સુધારો ઓરીથી દે.
ઓરી ઓરી થી આજે ઓરી મારી ઓરી ચમ બગાડી?
અરે મેં ચો બગાડી ઓરી?
કાલે 15 મને તો માર્યો તમે બે જણે પાથી બે.
મેં નહીં માર્યો, જો હું બે જ દોડે માર્યો હતી, વધારે નથી માર્યો.
હવે બે માં એક ચાર મારી હતી.
અરે સીધો રા સાધુ નહીં પકડવાનું નકામ લવવાની આલે બેટા.
પૈસા પૈસા મારા 200 રૂપિયા કાઢ્યા કોણે?
મેં નહીં કાઢ્યા, એ બાદ કાઢ્યા છે.
કોણે કાઢ્યા હતા? વાત છે જોડે કે તું જોડ પૈસા જ જોઈએ મારે.
અરે મેં નહીં કાઢ્યા લે. જો તહેવાર બગાડવાનો ની ખબર પડી તને?
મારો કાલે બગાડ્યો, મારો ચમ બગાડ્યો કાલે?
તારો બગડ્યો તો મારે બગાડવાનો હા.
હે તે મારવાનો ચો આવો કોકના તમે ખવડાવી દો.
કાલ જો તહેવાર હતો
હા,
તું સીધો રહેતો હોય તો હું બે દોલે માર્યો હતી, વધારે નથી માર્યો તને.
શરીર મારું, દારૂ મારો, મી ઓકો ઓકો રમ તમારા હું
બાદ છે માર્યો હતા બાથી પહોંચ જા. હા ચોખો રમતા મારું પછી તો કોકના ના બોલતો હોય તો
પછી સીધો નહીં ના એટલે હું લેવા તમે મારવા મને બોલા
અમે જો મારવા બોલાતા તું વચ્ચે કા પડ્યો હતો?
એકી લાફો લોબુ કઈ નાખશે.
ખોટા તો ખરો.
અરે યાર,
આ તો ત્યાં વાસણ એટલે નહીં બોલતો, ના ધોઈ નાખા તમારે.
જતા ઘેર.
સીધો રહો ના. જો કોકનો તહેવાર નહીં બગાડવાનો, હા, બબર્યો તારો તહેવાર એટલે તારો તો બગડ્યો, બીજાનો બગાડો.
તહેવાર કાઢ હે. મગજ ના બગાડવાનું મારું, મગજ નહીં બગાડવાનું.
તારું
હજુ પેલાની વાર પાછાની
ક્યાંની વાત હે? આજે જો તો ખરા તું હોય નહીં જતા.
બરડો ફાડી નાખું પાછાનો.
એ તો ભાઈ તમે ફાડો છો, તમારો ફાડે.
જતા રહો કે તમારું બાબુ કરી નાખે.
દાદા સોન મોનો હે મળજો કાલ હોજી. આ તો તહેવાર એટલે
મારો જ પાવર કરે પાવર પેલાની વાત વાત છે.
ન્યારી જાય તો કાલ તો ધોવાયા હતા. આમાં પીધેલો આ શું લવણો લે ખોટો. આ તો નહીં હજાર ને ધોઈ તો જવા કોક નારી. એક તો પીને હરી જોવાની પણ આરે તો ના રે પણ તહેવારના દંડ ને હર્યા પાછા. અમે ધોઈ નાખશે કહો તો પેલો બોલે ને તો ધોઈ વગર નહીં મેલો પાછો, એટલે એ યાદ રાખજે. ખોટા લવડો લે પી પી.
હારું કાલ વારો જાવ અને બેઠ નરવાની મારું ફોન જવું જ પડે. છોડવાનું નહીં આવે છે અને પીધેલો જ કાલ તો જોયેલો પણ આ ઝટકો સડ્યો ફોન કઈ જવા.
એક દબા. હા, અહીં દબાવવાનું કીધી. હા, એ બધા બધા ની કેમ દબાય? એ ઉભો થા ને ઉભો થા. હું હા હું શું કરું?
હું આજે કશું નહીં, અહીં બેસેલો.
ચમ બેસે ને
બેહું ના બેહું?
એટલે હું ચમ બેસવાનું? બેસવાનું જ ના આવે.
અરે અહીં બેઠેલો શું અહીંયા
કાલે પાવર ચમ કરતો પણ મને મારે ચમ
પીન હું લે બોલતો હતો જેમ તેમ.
પીન બોલે તે મારવાનો ચો આવે?
મારું ના નામ મૌન હતું.
એટલે હું નતું મન
સમજાઈને મેલવા આવ્યો અને ઉપર હું થવું હો
મેલવા તે પ્રેમથી કેવું હતું ઘેર મેલવા જાઉં. થઈ ગયો હોય તો એવું ગાડ દેવો જોઈએ.
એવું તેમ ઊંઘતા નતા, જેમ ફાવે એમ બોલતા હતા.
તે પછી મારવાનું ચો આવે? ના ના, મારવાનો ચો આવે?
મારવાનું આવે ઠોકું જ ના મોને તું હતું ઠોકું જ.
ઠોકવાનો પાવર વાપરવાનો જ નહીં.
એટલે ચમ
ના, મારા 200 રૂપિયા ચીએ કાઢે એમ કહો.
તારા 200 રૂપિયા મને હું ખબર?
આમ તું કે 500 લઈ ગયો.
પૈસા કના ખિસ્સામાં એક રૂપિયો નહીં ઘેર મારા, એક રૂપિયો નહીં ઘેર.
તારા ખિસ્સામાં જતા કોઈને નહીં કાઢે, કોઈ બીજો કાઢી ગયો છે.
આ દારૂની શોખ રૂપિયો નહીં ખિસ્સા કારે કોણે
એ તો મને ખબર કને કાઢે, અમે શું લે કાઢીએ પૈસા ઉપર? હું તો મેલવા આવ્યો ને તો જેમ તેમ બોલતો તો મને
આ દારૂ ને પૈસા લાવ, 200 રૂપિયા લાવ મારે.
કશું નહીં, જાહેર બસો નહીં પાવરની.
પાવરની
જો આજે તહેવાર થયો,
તહેવાર મારે નતો બગાડ્યો
મારો જો વરી બગાડતો નહીં, બે ભણી કરીને પીધો હોય ને તો વાટી વાટી જતો રહે સોનમનો,
મને એટલા
અને બગડ્યો ને તો પછી ફરી ધોવાઈ જો હો. અજ કહું હા, અજ હમો હું જા તહેવાર નહીં બગાડવો, તારે જેવું નહીં થવું મારે.
મારો પાવર જોયો જ નહીં.
અરે પાવર તો મારા કને હ, મારા કને પાવર તો હ, એટલે પીને બોલે એટલે હું સમજો તેમ સોનમન જાહેર વાટી જા,
પૈસા ઘેર વાપરવાનું, ઘેર વાપરવાનું એટલે વાટની પૈસા લાવ 200 રૂપિયા
કાલે લઈ જજે, જા કાલે લઈ જજે.
મારા. કાલે બાલે કશું નહીં, પૈસા જોઈએ મારે.
બીજું નહીં, પૈસા પૈસા નહીં જાહેર.
એ બે હમણાં આલે કોણ બુરે ને કમરા
ભાઈ તું પીધેલો હું આજે અને જો વૈજે વગર પૈસા એમાં આજે
મારે કાલે મને ઠોકી ગયા મારા દિવસ.
જો આજે ઓરી છે ને એટલે બોલતો નહીં, તારા જેવું કોણ થાય? અને આ બાટલો ભર લઈને આવ્યો પાછો. કે વાર હમો કરો અને હાદા મુઢ મળો પીન હું મળો તમે
પૈસા લાવ,
પીને જ આવડે પૈસા મોકતા.
પૈસા મારા હજી જોઈએ.
આજે તહેવાર થયો એટલે નહીં બોલતો કે મારે ધોઈ નાખે હમણાં
એટલી થાય
ઘટી થાય એટલે પાવર બતાવવાનો જ નહીં ભાઈ.
એટલી થાય.
અરે પાછો આવો.
અરે કાલે મેળવા ગયો તો જેમ તેમ બોલતા થોડી તો આજે કે મને કેમ મારેલો કે.
અરે પણ એ તો પીધેલો હતો આજે.
મારા ઠોકી ગયા મને.
અરે પણ આજે એના જેવું નહીં થવું મારે,
આજે આ હોળીનો તહેવાર આવે ને આ શાંતિથી ઉજવો તહેવાર.
કમે ધોઈ નાખવો હોય ને
એટલે પૈસા લે ગયા મારી ગયા.
અરે અરે
કાલે એટલો જોડે તો આજે હોમો થયો પાછો પીન.
તો થાય કે ના
હા તે ઉપર તમે હું કામ મારેલો એને?
અરે જેમ તેમ બોલતો હતો, ઘેર મેલવા જતો હતો.
અરે પણ પીધેલો હશે, પીધેલા જ જવા દેવાય, હું કહું માથાકૂટ ના કરાય. શાંતિથી આમ જઈને ઘેર મેલી આવવું પડે યાર.
અરે શાંતિથી મિલ લેવતો મગનભાઈ, પણ આવા જેમ તેમ બોલતા હતા પણ મગજ ના જાય કેમ એ હોય કે હું હોય.
હા, અરે પણ પીધેલો હોય. હા, ત્યાં તો પાછો અમે વિચિત્ર હતા, આ તો પીધા પછી તો એક પૈસા નો થાય આ તો. અલે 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 અલે
હવે અમને આમ મરતો હોય, અમને કોને પછી રાણી જાણી હોય.
અલે તો પર આ પીધેલો ને તો આ દશા હોય તા.
આ દશા તહેવાર આવે થોડાક હકના રહો અને પીવાનું ઓછો રાખવા.
આ ક્યાં તો આ પીધેલો.
તહેવારના દાડા મારે ક્યાં ઉપર હ.
અલે બાચો બા, આ પીધેલો તો વાટમાં મળતો હોય ને આપણો ટીલી સોટે હમણાં તો આ તો કોત આઈડી હોય ને તમે કોત એક લાફો મારો ને મરી જાય એટલે આવો અમને જવા દો ને, અમને કશું મારા બારવાના ના હોય.
મારા
અરે મને પણ બે ત્રણ શોટ આવી ગયો, પણ આજે તહેવાર હતો એટલે હું નહીં બોલ્યો.
બસ તે તો હા હા, ત્યાં હોળીનો તહેવાર હે, શાંતિથી આ હોળી તો કરવાની હોય. આ
એમ તો બગડતા બગડી, પણ આપણી એ બગાડી. આજે ચોથી ઉભી થઈ ગઈ.
હા, તો માં બૈરો થોડો તો 2 મહિનાથી રાહ જોઈ રહ્યો તો હોળી હોળી ત્યાં જો આ હોળી કરી આપણે આ હોળી.
હા, એ જ ને.
લે લે સાધન લે લે બધું.
હાલે હોળી તો તહેવાર શાંતિ હતા. હાલે શાંતિથી આમાં ઘેર જઈને હુઈ જાઓ ને આ હોળી કરો. આ હોળી કરીએ જો આના. અને મિત્રો, આ કોઈ જો હોળી શાંતિથી ઉજવજો, આ નો જીડીપેટ કરતા નહીં. હોળી આ 12 મહિનાનો તહેવાર હે, બરાબર? તો શાંતિથી ઉજવજો અને આનો જીપેટ કરતા નહીં. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.